બોટાદના બરવાળા નગરમાં કળશ યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હિન્દુ યુવક સંગઠન દ્વારા બરવાળાના અલગ અલગ વિસ્તારો ભક્તોના ઘરે ડીજેના તાલે પધરામણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા. આગામી એકત્રીસ ડિસેમ્બર સુધી આ યાત્રા બરવાળા શહેરના દરેક ઘરમાં પધરામણી કરશે. જ્યારે વધુમાં બરવાળા લક્ષ્મણજી મંદિરના મહંત જગદેવ દાસ બાપુ દ્વારા જણાવવામાં આવેલ કે રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના દિવસે સમગ્ર નગરમાં દિવાળી જેવો માહોલ થશે, ત્યારે બરવાળા નગરના લોકોએ આ કળશ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
અયોધ્યા ધામની અંદર પવિત્ર કળશ યાત્રા, ત્યાંથી અક્ષત પૂજન થયું હતું ભગવાનને, તેની કળશ યાત્રા આવી છે, કળશ આવ્યો છે અક્ષતનો. એ કળશનું બરવાળા નગરમાં હિન્દુના દરેક ઘરે ઘરે ઉત્સાહ અને આનંદપૂર્વક હિન્દુઓના દરેક સભ્યો ઘર ઘર લઈ જાય છે અને કળશની પધરામણી કરે છે, પૂજન કરે છે, આરતી અને રામધૂનની સાથે બોલતા બોલતા આ કળશ હિન્દુઓના દરેક ઘરે પહોંચે છે. અને આગલા ત્રીસ ડિસેમ્બર સુધી આ કળશ યાત્રા ઘરે ઘરે પધરામણી કરવામાં આવશે. પછી એકત્રીસે વિસર્જન કરી અને એક તારીખથી લઈને ચૌદ તારીખ સુધી આ કળશના અક્ષત પ્રસાદ અને ભગવાન શ્રી રામનો ફોટો અને પત્રિકા અયોધ્યા ધામથી આવેલી, આ બધું ઘરે ઘરે બધાને નિમંત્રણ આપવામાં આવશે હિન્દુઓને કે પધારો અયોધ્યા ધામમાં અને જીવનકાળમાં પોતાના એકવાર અયોધ્યા જાય એવી આશા રાખીએ છીએ કે ભાઈ આપણો ભગવાન રામનું આ મંદિર બની રહ્યું છે. બાવીસ જાન્યુઆરીએ ભગવાન રામલલા અયોધ્યા ધામમાં મંદિરમાં બિરાજમાન થશે ત્યારે ઘરે ઘરે દીવા કરો, હિન્દુઓના ઘરે ઘરે મીઠાઈ લાવો, બાળકોને ખુશ કરો, ફટાકડા ફોડો, દિવાળી જેવો મહોત્સવ આપણે ઊભો કરવાનો છે. જય શ્રી રામ.